લીડ સ્પષ્ટપણે દેખાઈ રહી છે ત્યારે હું સૌપ્રથમ તમામ મતદાર ભાઈ બહેનો અને સૌ કાર્યકર્તાઓનો અને સાથે પ્રજા અને પ્રશાસન વચ્ચેની કડી બનીને પ્રેસ મીડિયાએ પણ જે રીતે સંકલન કર્યું છે ત્યારે આ તકે સૌનો હું આભાર માનું છું અને સૌ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવું છું જેટલી લીડ નથી આ વખતે લીડમાં જે મને ગયા વખતે જે લીડ મળેલી એના કરતાં વધારે લીડ મને દેખાઈ રહી છે ગઈ વખતની લોકસભામાં પહેલી વખતે સવા લાખની લીડ હતી બીજી વખતે બે લાખ ત્રેવીસ હજારની લીડ લઈને આ વખતે આજનું જે અત્યારનું જે કાઉન્ટિંગ થયું છે એમાં મને અઢી લાખ કરતાં વધારાની લીડ મને દેખાઈ રહી છે ત્યારે ઓવરઓલ જોતાં જે પણ લીડ આવી છે અને લોકશાહીમાં તમામ જે જનાધાર મળે છે એ સપ્રેમ સ્વીકારવાનો હોય છે અને કાર્યકર્તાએ જે કંઈ સહયોગ આપ્યો છે એના માટે ફરીથી આ લક્ષ્યાંક હતો નથી થયો કરી દેખાંક જો લોકશાહીમાં પહેલેથી અગર નાનો લક્ષ્યાંક રાખીને ચૂંટણી લડવામાં આવે તો પરિણામ નાનું આવી શકતું હોય છે એટલે જીત માટે હંમેશા લક્ષ્યાંક હારતા ઉમેદવારો પણ ગઈકાલ સાંજ સુધી દાવો કરતા હતા ગમે લાખોની લીડ થી અમે જીતીશું પણ એના પરથી આ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના મારા કાર્યકર્તા એ જ ખરા ચાલક બળ છે અને જે રીતે કામ કર્યું છે ત્યારે એમને જ હું આ જીતનો શ્રેય આપવા માગું છું બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી